માં ગીતા જયંતિ મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણીની શરૂઆત શોભાયાત્રાથી થઈ હતી રામધૂન મંદિરથી ટાઉન હોલ સુધી ભક્તો ગીતા ગ્રંથને મસ્તક પર ધારણ કરી વાજતે ગાજતે શોભાયાત્રા સાથે આગળ વધ્યા હતા સનાતન હિન્દુ સમાજના વિવિધ સમાજોના ભાવિકોની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી હતી અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા આયોજિત આ મહોત્સવ પહેલી ડિસેમ્બરથી છ ડિસેમ્બર સુધી ઉજવાશે મુખ્ય કાર્યક્રમ રૂપે ગીતા જ્ઞાન યજ્ઞ રાખવામાં આવ્યું છે જેમાં સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી દર સાંજે સાડા છ થી આઠ વાગ્યા સુધી સ્થિત પ્રજ્ઞાના લક્ષણો વિષય પર જ્ઞાન વર્ષા વરસાવશે ગઈકાલે ગીતા ગ્રંથયાત્રા યોજાઈ હતી અને આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સમૂહ પારાયણનું આયોજન છે સમાજ જાગૃતિ અને સંસ્કૃતિને સ્પર્શતા અનેક કાર્યક્રમ મહોત્સવ દરમિયાન યોજાશે બીજી ડિસેમ્બરે ડોક્ટર શરદ ઠાકર વોટ કેન આઈ ડુ ફોર માય કન્ટ્રી આ વિષય પર માર્ગદર્શન અપાશે ત્રીજી ડિસેમ્બરના યોગ બોર્ડના ચેરમેન શિષપાલજી યોગ સંવાદ રજૂ કરશે તો ચોથી ડિસેમ્બરના ડોક્ટર જગદીશ ત્રિવેદી માનવીય સંબંધોની મર્યાદા વિશે વક્તવ્ય આપશે પાંચમી ડિસેમ્બરે યેશા વત્સલ ઠક્કર દ્વારા સમુદ્ર મંથન નૃત્ય નાટિકા પ્રસ્તુત થશે અને છ ડિસેમ્બરે સંગીતમય સુંદરકાંડનું આયોજન તથા સાત ડિસેમ્બરે પ્રેક્ટિકલ ધ્યાનનું વિશેષ સત્ર યોજાશે આ કાર્યક્રમો ટાઉન હોલ ખાતે નિઃશુલ્ક રહેશે મહોત્સવ દરમિયાન દરરોજ ભોજન મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે ભુજ શહેરમાં આ ધાર્મિક મહોત્સવ પ્રત્યે ઉત્સાહ છવાયો છે અને જ્ઞાન સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાથી ભરપૂર આ કાર્યક્રમો શહેરને પાવન વાતાવરણથી સારી રીતે ઉજળા બનાવશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે અ કડાચના ઇતિહાસમાં પ્રથમ ઘટના છે કે સમગ્ર કચ્છના 10 તાલુકાઓમાંથી બધા જ અમારા સાનાતાની ધર્મના ભાઈબેનો આવ્યા છે અને બધા રંગે રંગે સુંદર મજાની અમે લોકોએ ગીતાગ્રામ થી યાત્રા કાઢી અને અત્યારે એ ગીતાગ્રામ યાત્રા પછી સૌથી મોટી ઘટના કદાચ આ કચ્છ માટે એક ખૂબ સુંદર મજાનું પર્વ હશે કે જ્યાં બધા જ સમાજના પ્રમુખો એક સાથે સ્ટેજ ઉપર આવશે મહિલા મંડળના પ્રમુખો આવશે અને બધા સાધુ સંતો એક સાથે એક સ્ટેજ ઉપર હશે અને સાધુ સંતો દ્વારા બધા જ પ્રમુખ સ્ત્રીઓનું સન્માન થશે તો ખરેખર અદભુત ઘટના છે કે ભગવદ્ ગીતા અત્યારના સમયમાં તમને કહું કે બીએલ જવાબદારી જેને સોંપવામાં આવે છે એ બધા શિક્ષક મિત્રો જો આ ભગવદ્ ગીતાનું આ અધ્યયન કરે કે જ્ઞાન પ્રાપ્ત કરે તો કદાચ એ ખોટા નિર્ણય સુસાઈડ કરવા નિર્ણય ઉપર ક્યારેય નહીં જાય તો અમારો એવો પ્રયાસ છે કે સમાજમાંથી જેટલું પણ સ્ટ્રેસ છે જેટલું પણ લોકોને ફિયર છે ભય છે એંગર છે એ કેવી રીતે ઓછો થશે કે જીવનમાં એના માટેના બધા જ પ્રયોગ અમે કરી રહ્યા છીએ ગીતા જયંતિ મહોત્સવ આથી શરૂ થયો છે અને આવતીકાલે ગીતા જયંતિ દિવસ છે અને એક તારીખથી લઈ અને સાત તારીખ સુધી રોજ સાંજના થી આઠ સુધી ભગવદ્ ગીતાના બધા પ્રવચનો હશે અને સુંદર બધાના બધા વક્તાઓ આવવાના છે તો ભુજની ની કચ્છની ને ને મારી અપીલ છે કે આવો સુંદર બજાર નો ગીતા જયંતિ નો મહોત્સવ છે એ સાથે મળીને આપણે આ જ્ઞાન પ્રદાન મહોત્સવ ને માણીએ